તો આ બની રહ્યો છે કોલકાતાનો સ્પાઇસી સમોસા હલવો, જેને કોલકાતામાં Samosa tikki chaat તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ છે authentic Kolkata dish, Bengali dish.
Yes.
એમાં ચટણી જે છે એ કયા ટેસ્ટ ઉપર આવે છે?
એ આપણે ખાટું આવે.
થોડી ખાટું આવે છે. અને આ ના મસાલા,
મસાલા.
આ સત્તુની ચટણી બની રહી છે.
કઈ નાખવું હોય તો તમે જોવો.
અને ઝાલમુડીમાં સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ સત્તુની ચટણી છે. પાણીપુરી તો બહુ ખાધી, હવે આ કલકત્તાના પૂચકા, ખાટા ખાટા તીખા તીખા કોલકાતાના પૂચકા. আমি তোমার সঙ্গে પૂચકા ખબર ખૂબ ભાલો લાગે. ઓરી બાબા. સો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને જેમ સાંજ પડે અને મારી આદત રહી છે પહેલેથી કે 5-6 વાગ્યાની આસપાસ કંઈક નવી વસ્તુ જો પેટમાં ન પધરાવું તો મજા ન આવે, એમ દિવસ સફળ થયો ન કહેવાય. અને મીનવાઇલ મને મારા એક મિત્ર કિરીટભાઈ જે છે ને એ જણાવ્યું હતું કે અહીંયા Visha's Kolkata fast food થયું છે. એકચ્યુઅલી અહીંયા સ્વામિનારાયણ ચોકમાં જે કલકત્તાની જે અમુક ડિશેસ એવી હતી, કારણ કે એને આની પહેલાં મારો બેંગલ ફૂડનો વીડિયો જોયો હતો, બેંગોલી ફૂડ જે આપણે કોઠારિયાના પાસે શૂટ કર્યું હતું, કે જે બંગાળના કારીગરો અહીંયા આવે છે અને જે ખાય છે, ત્યારે એણે મને કીધું કે જો આપણા બંગાળમાં રહેતા આપણા ગુજરાતી ભાઈઓ જે છે ને કલકત્તાના, એ લોકો સૌથી વધારે શું લાઈક કરે છે એ તમારે જાણવું હોય ને તો અહીંયા વયા જજો. Jhalmoodi, સમોસાનો હલવો, તીખો હલવો, જો આ તો પહેલી વખત સાંભળ્યું સમોસાનો હલવો, તો એ વસ્તુ શું છે, પછી એની સાથે પૂચકા જે પાણીપુરીનું જે એક સ્વરૂપ છે તો એમાં શું ફરક છે, આ બધી વસ્તુ જાણવી હોય તો અહીંયા આવી જજો. એટલે આપણે આવ્યા છીએ અહીંયા. Let's see, અહીંયા બની રહ્યા છે પૂચકા અને સાથે સમોસાનો એ તીખો હલવો અને ઝાલમુડીને બધું છે. Let's see કેવો છે ટેસ્ટ અને પછી તમારી સાથે શેર કરું. તો આ છે રાજકોટનો સ્વામિનારાયણ ચોક અને સ્વામિનારાયણ ચોકમાં એક્ઝેક્ટ ઝેપોલી બેકર્સની બરોબર બાજુમાં આ છે Visha's Kolkata fast food. દહીં પૂચકા, Jhalmoodi.
હા, તો તમારે પછી બનાવવું બે.
હા દીદી, તમે શું બનાવો છો? આ
આ છે Samosa Jhaal muri.
Samosa Jhalmuri, અરે વાહ.
યસ, બેંગોલ
ચલો આપણે એક ડીશ મળી ગઈ. આ બની રહી છે Samosa Jhaal muri.
આપણે માં આ સરસો તેલ હોય, મસ્ટર્ડ ઓઇલ નાખવાનું.
હા, અચ્છા, કલકત્તામાં મસ્ટર્ડ ઓઇલ વધારે ખવાતું હશે.
યસ, મુરીમાં.
અને આ મેરિનેશન?
આ છે ના સત્તુની ચટણી.
અચ્છા, સત્તુની ચટણી.
યસ.
ગ્રેટ.
આ છે સમોસા.
ઓકે, સમોસાને ક્રશ કરી નાખીએ.
હા, ક્રશ કરના.
અને આ છે મુરમુરે જેને કહીએ, મૂડી.
મૂડી, મૂડી નાની કોલકાતાની જ છે. જો આનું રાઉન્ડ મૂડી છે,
મૂડી, યસ. બહુ નાની, અલગ જ હોય, રાજકોટના મમરા કરતાં અલગ હોય છે બહુ.
અલગ છે. પાર્સલ ડબ્બો.
અચ્છા, અહીંયા આ મૂડીના બધા પેકેટ્સ તમને જોઈતા હોય તો એ પણ તમને મળી રહેશે.
હા, પાર્સલ છે, પાર્સલ છે,
આ મૂડીના પેકેટના કેટલા છે એકના?
પાર્સલ છે ને ડબ્બા.
આ 100 રૂપીસ.
100 રૂપીસ. વાહ. અચ્છા, કોકોનટ્સ.
ભુજિયા, સેવ જેને કહીએ આપણે,
ભુજિયા,
અચ્છા, હા, યસ. બેંગોલ સાઈડ બધા એને ભુજિયા કહે ને.
બદામ
peanuts,
Peanuts,
and coriander.
Coriander, great. Sir, એક સેકન્ડ, હા, એ ખુલ્લું રાખશો.
તમારે
તો ફ્રેન્ડ્સ, કલકત્તાની જે સત્તુ ચટણી કઈ રીતે બને છે? આ સત્તુ એટલે શેનું હોય?
દાળિયા.
દાળિયાનો પાવડર. અરે વાહ, આ સત્તુની ચટણી બની રહી છે અને ઝાલમુડીમાં સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ સત્તુની ચટણી છે.
કઈ નાખવું હોય તો તમે જોવો.
સત્તુ પેટ માટે બહુ જ સારું, બહુ જ સારું.
યસ, દાળિયા તો ડેફિનેટલી. ગ્રેટ. અને એને આ રીતે દૂનામાં, આસેમાં અપાય, આ દૂનામાં અપાય.
ધૂનો ફુંગો.
ખૂંગો, ફૂંગો, ગજબ નામ છે.
યસ, બ્રાઉન.
બાકી તમારા કલકત્તાના તો પેલા ભાઈ છગાણી બહુ હિટ થઈ ગયા છે.
યસ,
ગજબ ગજબ ભાઈ, ઇન્ડિયાની મોટી સેલિબ્રિટી થઈ ગયો, ગુસ્સો કરી કરીને સેલિબ્રિટી થઈ ગયો છે.
સેવ નાખી.
ઓહો, કોકોનટ પણ આવે એમ?
યસ.
ગ્રેટ, બહુ સરસ.
તો આ છે સમોસા Jhalmoodi. સર, આપનું નામ શું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, કેટલા સમયથી અહીંયા ચાલુ કર્યું તમે?
અહીંયા 1.5થી 2 મહિના થયા.
1.5-2 મહિના થયા. અને કેવો છે રિસ્પોન્સ?
રેસ્પોન્સ સારો છે.
રાજકોટના લોકોને આમ કોલકાતી ટેસ્ટમાં આમ કંઈક પેલું લાગે છે, એમ એડપ્ટ કરી લે એવું?
આવે છે, હજી ટ્રાયમાં છે. એકવાર આવે, બીજી વાર ટ્રાય કરે છે, આસ્તે આસ્તે બેસી જશે.
બરાબર
બાકી કલકત્તા પીપલ જે અહીંયા રહે છે અમારે, એ લોકો મેડ છે આ ટેસ્ટ માટે.
જી. કઈ વસ્તુ સૌથી વધારે રોટેશનમાં હોય છે?
આપણે Samosa tikki chaat, Jhalmoodi, એમ તો બધી જ આઈટમ અમારી રોટેશનમાં છે.
જી, Jhalmoodi. બરાબર.
પણ
અહીંયા પાણીપુરી અને પૂચકાની ફાઇટ થાય તો લોકો કઈ તરફ વધારે ઝૂકે છે?
પૂચકા જ જીતશે, પૂચકા જ જીતશે.
એમ? ગ્રેટ. એવું શું છે પૂચકામાં?
પૂચકાનું ટેસ્ટ જ, પાણીનો ટેસ્ટ અલગ છે અને મસાલામાં અહીંયા ચણા પડે છે અને મસાલાને માના જે મેન સિક્રેટ મસાલા છે એ જ મેન ઓથેન્ટિક છે.
તમારા ટાઈમિંગ શું છે?
4 to 11.
4 to 11. Thank you. તો હવે જુઓ કઈ રીતે બને છે સ્પાઇસી હલવો, કોલકાતાનો સ્પાઇસી હલવો, સમોસા અને ટિક્કીથી બનતો. એકચ્યુઅલી એને Samosa tikki chaat પણ કહેવાય છે, પણ એકચ્યુઅલી કલકત્તામાં આને હલવો પણ કહેવાય. તો આ બની રહી છે સમોસા ચાટ, Samosa tikki chaat, જેમાં સમોસા અને ટિક્કી, આલુ ટિક્કી બંને.
Samosa tikki chaat.
અને આ છે authentic Kolkata dish, Bengali dish.
Yes.
એમાં ચટણી જે છે એ કયા ટેસ્ટ ઉપર આવે છે?
એ આપણે ખાટું આવે.
થોડી ખાટું આવે છે. અને આ ના મસાલા
મસાલા એ પોતે કોલકાતાના મસાલા.
બનાવો છો?
હા.
વાહ. તો કલકત્તાના લોકો બેઝિકલી વધારે કેવું ખાવાવાળા, તીખું કે ખાટું કે મીઠું કે?
તીખું અને ખાટું.
તીખું ને ખાટું.
યસ. અમારે ડીશમાં મીઠું ન આવે.
આમલીના પાણીનું વધારે પેલું હોય છે.
હા, આમલીનું પાણી. One type of street food. આપણે કોલકાતા સ્ટાઇલમાં કહીએ ને તો આને કહીએ Bengali spicy halwo.
Bengal spicy halwo.
Yes.
અરે વાહ.
અચ્છા, આ કઈ ચટણી નાખી?
ગ્રીન ચટણી.
આ શેની બની હોય છે?
આપણે દાણા ભાજીની.
ધાણા ભાજીની, માથે દહીં.
યસ. દહીં અને આપણો મસાલો.
ઓકે, આ ગાર્નિશિંગ ગ્રેટ. હલવા. માથે ચટણી અને દહીં નાખ્યું એટલે પહેલાં મને એમ થયું ગ્રીન ચટણી અને દહીં કે આ મોનોટોનસ જે આપણે ઘરે પેલી દિલ્હી ચાટ ખાતા હશું એવો ટેસ્ટ છે, પણ પેલી સ્પૂનમાં એવી ઇમ્પ્રેશન નથી આવી. કલકત્તાની જે બેઝિક ટેસ્ટ બડ્સની જેને કેમ કે ઇન્ટેન્સિટી છે ને એ ખટાશથી મપાય છે. તમને એ તો લાગશે જ, સાથે એમણે જે માથે મસાલો નાખ્યો છે એ ભલે એમનો સિક્રેટ મસાલો, આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ નહીં પૂછે, પણ એ કલકત્તી ફ્લેવર તમને આપે. મોનોટોનસ ચાટ નથી, ભલે દહીં એની માથે પડ્યું હોય પણ દહીં કિલ નથી કરતું ચાટના જેને કહે ને કે એના ડેપ્થને, એના ટેસ્ટની અંદર જે ડેપ્થ હોય ને એ ટેસ્ટને કિલ નથી કરતું. બહુ વધારે તીખું નહીં, બહુ વધારે ખાટું નહીં, એક ડિસન્ટ ટેસ્ટ લાગ્યો મને. આ મારો પર્સનલ ઓપિનિયન છે, જરૂરી નથી કે બધાના ઓપિનિયન સરખા જ હોય. કેટલાક લોકોને તીખું ભાવે, કેટલાક લોકોને ખાટું ભાવે, કેટલાક લોકોને વધારે મીઠી ચાટ ભાવતી હોય. એટલે જેમ એક ઘરમાં 5 બાળકો હોય, પાંચેયના ટેસ્ટ સરખા ન હોય. બની શકે કે તમારો મારો ઓપિનિયન મેચ ન થાય, પણ મને ભાવ્યું પર્સનલી, મારા માટે એક્સપિરિયન્સ સારો રહ્યો. તમે એક્સપિરિયન્સ કરો તો તમારો ટેસ્ટ એક્સપિરિયન્સ કેવો રહ્યો એ નીચે કમેન્ટમાં જરૂરથી કહેજો.
કેવું લાગ્યું સર ટેસ્ટ?
સરસ છે. એમણે મેડમે પહેલાં જ કીધું છે કે કલકત્તાના લોકોને ખાટું વધારે ભાવે, એટલે રાજકોટના લોકો અહીંયા આવે તો હું એવું સજેસ્ટ કરીશ, આપણે કાઠિયાવાડી છે, આપણા પંજાબીમાં કાઠિયાવાડી મસાલો નખાવી દઈએ છીએ, એટલે શરમાતા નહીં, કહેજો મેડમને કે થોડું તીખું કરે કે થોડું મીઠું કરે, તમને જેવું ભાવતું એવું કરે. એની ઓથેન્ટિક ડિશ બનાવવાનું કહેશો તો થોડી ખટાશ આવશે, એ હું તમને પહેલાં જ કીધું. બાકી ઓવરઓલ મને ગમ્યું, રાજાને ગમે રાણી.
આ છે કેલકટી પૂચકા.
યસ.
અને આની અંદર પાણીમાં શું હોય છે?
પાણીમાં આમલી હોય, એના મસાલા હોય અલગથી.
ઓકે. હમ
અમે એના
હમ
સ્પેશિયલ મસાલા છે એનો.
અચ્છા. উড়ি বাবা, আমি তোমার সঙ্গে ফুচকা খবর খুব ভালো লাগে, খুব ভালো, খুব ভালো।